કે અમે તમામ ચમરબંધીને આમાં સજા કરીશું, પણ રાજ્ય સરકાર જ મોટા માથાઓ બચાવે. એના પાછળ કોઈ કોર્ટે ઓબ્ઝર્વેશન કર્યું કે તત્કાલીન કમિશનર્સને બચાવવાનો પ્રયત્ન રાજ્ય સરકારે કર્યો, તો રાજ્ય સરકારને એવો તો શું ઇન્ટરેસ્ટ હતો કે અધિકારીઓને બચાવે છે? અને ક્યાંક એવું બી લાગે છે કે હવે અધિકારીઓ પર સજા કરાવી અને મોટા રાજકીય માથા જેમના દબાણવશ અધિકારીઓએ કામ કર્યું છે એ લોકોને બચાવી લેવાનો પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી આ ભરપૂર ભ્રષ્ટાચાર એમના નેતાઓ દ્વારા થાય છે, અધિકારીઓને દબાણ કરવામાં આવે છે અને આવા ખોટા ડિસિઝન્સ લેવાય છે. કોર્પોરેશનને કરોડોનો નુકસાન થયું, 12 માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો. એવા પ્રોજેક્ટની અંદર કયા નેતાઓનો હાથ હતો, કયા નેતાઓના કહેવાથી આખું જે હરણીનો પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો એ વાત બહાર આવી જોઈએ, એની તટસ્થ તપાસ થવી જોઈએ. એની જગ્યાએ જે ડિમાન્ડ કરી રહ્યા છે લોકો, ન્યાય માટે જે અપેક્ષા સરકાર પાસે રાખે છે એ લોકોની ધરપકડ કરે છે અને સરકાર જે એમના ભ્રષ્ટ નેતાઓ છે એમને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે.